ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગોડાદરા રેલવે ઓવરબ્રિજ નીચે રેલવે પટરી પાસેથી પસાર થતા રાહદારી સાથે મોબાઈલ બાબતે અજાણ્યા એ સમયે બોલાચાલી ઝઘડો કરી રાહદારીને શરીરે તીક્ષ્ણ હથિયારના ઘા મારી ગંભીર ઇજાઓ કરેલ વણ શોધાયેલ ગુનાને ગણતરીના દિવસમાં શોધી કાઢતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. કરેલ કામગીરીની વિગત: ગઈ તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ રાત્રિના પોણા અગિયાર વાગ્યાના સુમારે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગોડાદરા રેલવે ઓવરબ્રિજ નીચે રેલવે પટરી પાસેથી પસાર થતા રાહદારી સાથે મોબાઈલ બાબતે અજાણ્યા ઈસમોએ બોલાચાલી ઝઘડો કરી રાહદારીને શરીરે તીક્ષ્ણ હથિયારના ઘા મારી ગંભીર ઈજા કરી અજાણ્યા ઈસમો ભાગી ગયેલ હોય, જે વણ શોધાયેલ ગુનાને શોધી કાઢવા સારું પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી વાબાંગ જામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ police commissioner D division Shri V M Jadeja સાહેબ, સુરત શહેરના હોય આવા પ્રકારના ગુનાઓ કરતા અસામાજિક તત્વોને પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચનાને માર્ગદર્શન આપેલ હોય છે. ઉપરી અધિકારીશ્રીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડિંડોલી પોલીસ સ્ટેશનના senior police inspector Shri R J Chudasama તથા second police inspector Shri H જે સોલંકી નાઓએ આ વણ શોધાયેલ ગુનો શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્કોડની અલગ અલગ ટીમો બનાવી આવા અગાઉ ગુનાઓમાં પકડાયેલ ઈસમોના ગુનાહિત ઇસા- ઇતિહાસ તપાસી તેમજ ખાનગી બાતમીદારોને સક્રિય કરી ટેકનિકલ એનાલિસિસની મદદથી ગુનો શોધી કાઢવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ હોય. તેઓ શ્રીના સીધા સુપરવિઝન હેઠળ સર્વેલન્સ સ્કોડના police sub inspector L H Masani નાઓ સર્વેલન્સ ટીમના માણસો સાથે આ વણ શોધાયેલ ગુનો શોધી કાઢવાની દિશામાં પ્રયત્નશીલ હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્કોડના આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકત આધારે આ ગુનામાં સંડોવાયેલ રાજદીપ ઉર્ફે દીપક પંડિતનાને ઝડપી પાડેલ અને ત્યારબાદ બાકીના આરોપીઓને સર્વેલન્સ ટીમના માણસો એકબીજાના સંકલનમાં રહી વણ શોધાયેલ ગુનાને ગણતરીના દિવસમાં શોધી કાઢી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.